અમદાવાદમાં ફરી એકવાર ધોધમાર વરસાદ શરૂ થયો છે. હું સીધા દ્રશ્ય આપને બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જે જોઈ શકો છો, News18 ગુજરાતીની ટીમ અત્યારે મકરબામાં છે અને મકરબામાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા જે છે તે શરૂ થઈ ચૂકી છે. જે પ્રકારે આખો દિવસ સવારે ધીમી ધારે વરસાદ હતો, ગઈકાલે મોડી રાત્રે ધોધમાર વરસાદ હતો અને સવારે ધીમી ધારે વરસાદ હતો અને ત્યારબાદ ફરી એકવાર બપોર થતાં જ ધોધમાર વરસાદ જે શરૂ થયો અને તેના કારણે શહેરના મકરબા વિસ્તારમાં જે છે તે પાણી ભરાવાની સમસ્યા જે છે તે અત્યારે જોવા મળી રહી છે. વેજલપુર વિસ્તાર જે છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે અને સાથે સાથે એ દ્રશ્ય જે છે જે આપ જે જોઈ શકો છો, ડ્રેનેજ લાઇન જે છે તે મકરબાની એ બે પાણી જે છે તે બેક મારી રહ્યા છે અને જે વરસાદની તીવ્રતા છે અત્યારે ધોધમાર જે વરસાદ વરસી રહ્યો છે અને શહેરના અલગ અલગ વિસ્તારો, માત્ર વેજલપુર અને જીવરાજ પાર્ક વિસ્તાર નહીં કે મકરબા વિસ્તાર નહીં, શહેરના નારણપુરા વિસ્તાર હોય કે વસ્ત્રાપુર વિસ્તાર હોય, પ્રહલાદનગર વિસ્તાર હોય, સેટેલાઇટ વિસ્તાર હોય, તમામ જગ્યાએ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને પાણી ભરાવાની જે સમસ્યા જે છે તે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જોવા મળી રહી છે. જ્યાં નજર કરો ત્યાં પાણી પાણી જે છે તે જોવા મળી રહ્યું છે અને જે હવામાન વિભાગે જે આગાહી કરી હતી અને એ આગાહીને ધ્યાને લેતા જ જે ક્યાંક ને ક્યાંક અત્યારે શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે જે રેડ એલર્ટ જે આપ્યું હતું અને આપ જે જોઈ શકો છો, એક તરફ જે છે ડ્રેનેજ લાઇન જે છે તે ઓવરફ્લો થઈ રહી છે અને એ દ્રશ્યો જે છે તે અહીંયા કેમેરામાં જે છે તે જોવા મળી રહ્યા છે. મારા સહયોગી નિલેશ સોસા પણ જે છે તે આપણી સાથે છે અને એ દ્રશ્યો જે છે હાલ દીપા જે જોવા મળી રહ્યા છે કે વાહન ચાલકો જે રાહદારીઓ જે છે અને ટુ વ્હીલર ચાલક હોય કે ફોર વ્હીલર ચાલક, તમામ લોકો જે છે તે મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે અને ફરી એકવાર વરસાદનું રૌદ્ર સ્વરૂપ જે છે તે અમદાવાદમાં જોવા મળી રહ્યું છે અને ધોધમાર વરસાદ જે છે તે અત્યારે વરસી રહ્યો છે. વરસાદના કારણે લોકો જે છે તે મુશ્કેલીનો સામનો અહીંયા દીપા કરી રહ્યા છે. ધીમી ધારે વરસાદ હતો, ગઈકાલે મોડી રાત્રે ધોધમાર વરસાદ હતો અને સવારે ધીમી ધારે વરસાદ હતો અને ત્યારબાદ ફરી એકવાર બપોર થતાં જ ધોધમાર વરસાદ જે શરૂ થયો અને તેના કારણે શહેરના મકરબા વિસ્તારમાં જે છે તે પાણી ભરાવાની સમસ્યા જે છે તે અત્યારે જોવા મળી રહી છે. વેજલપુર વિસ્તાર જે છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે અને સાથે સાથે એ દ્રશ્ય જે છે જે આપ જે જોઈ શકો છો, ડ્રેનેજ લાઇન જે છે તે મકરબાની એ બે પાણી જે છે તે બેક મારી રહ્યા છે અને જે વરસાદની તીવ્રતા છે અત્યારે ધોધમાર જે વરસાદ વરસી રહ્યો છે અને શહેરના અલગ અલગ વિસ્તારો, માત્ર વેજલપુર અને જીવરાજ પાર્ક વિસ્તાર નહીં કે મકરબા વિસ્તાર નહીં, શહેરના નારણપુરા વિસ્તાર હોય કે વસ્ત્રાપુર વિસ્તાર હોય, પ્રહલાદનગર વિસ્તાર હોય, સેટેલાઇટ વિસ્તાર હોય, તમામ જગ્યાએ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને પાણી ભરાવાની જે સમસ્યા જે છે તે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જોવા મળી રહી છે. કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.
જો આ પ્રકારે વરસાદ જે છે તે અવિરત વરસતો રહેશે તો ક્યાંક ને ક્યાંક અમદાવાદની અંદર પાણીનો જે ભરાવ છે તે વધતો રહેશે. અત્યારે જે પરિસ્થિતિ આપ જોઈ શકો છો કે અત્યારે અડધો કલાક જેટલો સમય થયો છે અને વરસાદના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ વરસાદ જો આવી રીતે વરસતો રહેશે તો ક્યાંક ને ક્યાંક અમદાવાદ શહેરના મોટા ભાગના વિસ્તારો જે છે તે પાણીમાં ગરકાવ થઈ જશે. આપ જોઈ શકો છો કે લોકોની ઓફિસ અને મકાન સુધી હવે પાણી જે છે તે પહોંચવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે આ પાણી જો આવી રીતે વરસતો રહેશે તો આગળ પાણીની જે આવક છે તે વધી રહી છે, પરંતુ જવા માટેની જે વ્યવસ્થા છે તે એટલી તીવ્ર નથી, જેના કારણે પાણી જે છે લોકોના ઓફિસ અથવા ઘરમાં પણ જવાની જો કે શક્યતા લાગી રહી છે. તો કહી શકાય કે જે વરસાદે પોતાનો રુદ્ર સ્વરૂપ ધારણ કર્યો છે, જેના કારણે કહી શકાય કે અમદાવાદ પણ વરસાદના કારણે પાણી પાણી થઈ ગયું છે. રોડ ઉપર આ મેઇન રોડ છે હેતવી અમદાવાદના, ખાસ કરીને ચાંદલોડિયા, ઘાટલોડિયા, આ ઘાટલોડિયા રોડ છે, ત્યાંની સ્થિતિ આપ જોઈ શકો છો કે પાણી જે છે તે ધીરે ધીરે વધી રહ્યું છે. જોકે કોર્પોરેશન જે ટીમ પ્રયાસ કરી રહી છે પાણીનો નિકાલ થાય, પરંતુ જે રીતે વરસાદે પોતાનો રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે જેના કારણે એવું નથી લાગી રહ્યું કે આ વરસાદ રોકાશે અને પાણી જલ્દીથી નિકાલ થશે. લોકોને તકલીફનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. અત્યારે લોકો જે છે તે પોતાના જીવના જોખમે પણ અહીંયાથી પસાર થઈ રહ્યા છે, કારણ કે અહીંયા જે છે ગટર પણ ખોલવામાં આવી છે. જો કે એએમસીની ટીમ જે છે તે ટ્રાય કરી રહી છે, કોશિશ કરી રહી છે કે આ પાણીને કઈ રીતે નિકાલ કરી શકાય, પરંતુ વસોવર જવા માટે મજબૂર છે, કારણ કે આ મેઇન રોડ છે હેતવી અને આ પ્રકારની સ્થિતિ જો અહીંયા હોય તો નીચાણવાળા જે વિસ્તાર હશે ત્યાં કેવા પ્રકારની પરિસ્થિતિ હશે તે સમજી શકાય છે. લોકોને અમે કીધું એ પ્રમાણે જો વરસાદ જે વરસી રહ્યો છે, લોકોની દુકાનના પગથિયા સુધી આ જે છે વરસાદનું પાણી આવી રહ્યું છે અને જો નિકાલ તીવ્રથી ના કરવામાં આવે તો જરૂરથી લોકોના ઘરમાં પણ આ પાણી પ્રવેશ કરે. લોકોએ પોતાના ઘરમાં પાણી ના જાય માટેના પ્રયત્નો પણ કરી રહ્યા છે, પરંતુ ધીરે ધીરે પાણી અને જે વરસાદ જે વરસી રહ્યો છે લોકોને તકલીફ જરૂરથી ભોગવવી પડી શકે છે. આપ જોઈ શકો છો કે આ ઘાટલોડિયા વિસ્તારમાં કઈ રીતે પાણી, અને માત્ર ઘાટલોડિયા નહીં, એટલી અમદાવાદ શહેરમાં.